લે, આ ડોશી તો મારું લોહી પી ગઈ કે જાઓ તમારા સરપંચ કન. સરપંચ તો પેલા પેલા આવીને કે તમાર કન પાણી લાવી દઈ, હાઈવે રોડ બનાવી દઈ. આ ઘર આગળ તો આટલા ને આટલું પાણી હ, અને આ સરપંચ ને આજ તો જોડવો પડશે એમ ને. લે, આઈ બંધ કરી દીધું. સરપંચ નો કાકો આવવાનો હતો, બંધ કરી દીધું. લે, આઈ નેકરવામાં પ્રોબ્લેમ થાય હવે તો.
ગામ કોરા જવા દે ને. આ બાપુ સરપંચ આયા, જોવા તો જઈએ છે, એ વાતો ચાલે, માહોલ ગરમ હે કે તારે જોવા જવા દે ને. આ હારું આટલું પાણી ભરાયું પણ એનાથી વધારે પાણી ભરાયું છે. આ ખાડો ફાડ નાખું પણ જો ના હે ના તો જેસીબી બોલાવીને ફાડ નાખું જો ને, વધારે પાણી ભરાવું મારા હારું. બસ મોજ કરી હા ને.
આજે તો ગામમાં જતો પણ હારું ચુમાવું ચાલે તો ગામમાં ખાડા ચેટલા ભરાઈ રહ્યા, પાણી તેટલું ભરાયું હોય ને. આ જો, આ જો, આ તો સરપંચના ઘેર જવું હોય. એ હા, આજે તો સરપંચને મારી મારી તોડ નાખવા. આ જો, આ તો કયા ખાડા રોડ ક્યાં બનાયા છે. આ તો એક જ જેડે એમનો બૈડો તોડ નાખો. પહેલા તો ચૂંટણી આવી હતી તે 2 મહિના પહેલા તો કે કાનજી તમારે કે તમારા ઘરના રસ્તા કમ્પ્લીટ કરી નાખીશું કે ડમરવાળા કે, પણ અત્યારે તો હમુય નહીં જોતા. સરપંચમાં આવ્યા પછી બ્લોકય નહીં નાખેલતા. પહેલા તો કે બધા ઘર આગળ બ્લોક નાખેલી છે, અત્યારે તો બ્લોકય નહીં નાખેલતા. આજે તો પણ એક જ જેડે ભૂઈ પાડ દે આમ.
મારો ભગવાન બહુ મહાન હ, 20 વોટે જીતી ગયો, બહુ મહાન છે સરપંચ. એ બહુ સારું, એક વાર થઈ જાય ને તો સારું હ. લાઈને સરપંચ ના ઘેર તો જા દે, શું કરે હે ગામનો પેલે વખ શું કરો? બોલો મફાજી, શું કોમ પડ્યું? આ સરપંચ ના ઘેર જતો તો.
અને જે પેલ બ્લોક નાખવાના હતા કોણ નાખશે?
આ સરપંચ ને બધું કહેવા જ જા.
હા,
કહેવા જ જા સરપંચ ના.
નહીં નાખે ને તો જેડો ને ફાટી જશે ને તો લગે ધૂળ ધૂળ કરે.
એટલે તમે જ સરપંચ બની ગયા ડાયરેક્ટ?
હાવ.
એવી વાત કરો હો. સરપંચ ના ઘેર જ હેડો. ઓ મફો તો બહુ સટક્યો લે હારા, સરપંચ ના જોડે ટોટે મારા ગહાણા હ. સરપંચ ને પછી માર ખવડાવો એવું જ કરું, સટકી જવું પછી. બોલો મફાજી, શું કહેતા હતા?
આ બ્લોક કોણ નાખે છે એમ કહેતો હતો.
આ સરપંચ ના ઘેર જ જઈએ આપડી.
અને 21 ફૂટ નો રોડ બનાવવાનો હતો ડમરીયો.
આ બધું બની જ જશે તમારે, પણ બધું કશું રે. હા, ડોબાનો શીલો ગાલ્યાવાનો. હા, આ ગાલ્યા છીએ તે.
ઓવે.
જાજરૂ વાથું.
જાદરું બાથરૂમ ને પછી પોણી પોણી નહીં આવતું.
તો તમારા બાપાએ લખ્યાલું બધું ડોબાનું શીલો મિલો લખ્યા ગાલવા લેવાનું.
તે વોટ લેવા તો પેલા પેલા એવી નાખતી હતી હો.
તો બીજા સરપંચ ના કરી આલો તો આટલું બધું બ્લોક ના બ્લોક.
તો શું લે સરપંચ વોટ લેવા નાખી હતી?
ખાલી રોડ ને બ્લોક જ બે નખાશે.
આમ પોણી કોણ નાખશે?
એ તો પછી થાય બધું, પેલા રોડ ને બે જ તકલીફ ગણે, બસ એટલું કરી આલીશું અત્યારે ચોમાસા. લે હાડો હવે.
હારું, જેના ઘર આગળ થઈને નીકળતો હતો એનું ક્ષેત્ર હુંરું દાડા આવી જાય મારા તો વડાપ્રધાન બન્યો હોત તો નદી હુંરું હોત ને સરપંચ બનવું એ અઘરું નહીં હો. હારું યાર, જવા દે જ ખરો આમ ઓટો મારવા.
આજે તો સરપંચ દેખાઈ ગયો ને તો ઊંઘાડી ઊંઘાડી મારે. અરે ચમનું બફાજી,
હા, શાંતિ શાંતિ. કે ભાઈ હેડે?
ચમનું ડેપ્યુટી સરપંચ?
હારું જ તો આપડે તો.
આજે તો મારી માણસ વગર આજે તો એક તીરે બે શિકાર મળવાના. આજે ડેપ્યુટી સરપંચ તો મળી ગયા ને, હવે અવટે લઈ જાઓ અવટે સરપંચ જોડે, એટલે બે એનો આજે સ્વર.
આ તો સોળત કઈ નાખીએ.
હા, તમને ચો યાર.
પેલા સરપંચ ના જોડે જઈએ. હવે સરપંચ ના જોડે જ જઈએ.
હા, હું સરપંચ નો જ ખોરું અને તમારે કેવું પડે થોડુંક સરપંચ ના રોડ રસ્તા જોવા જો.
હા, એ જ કહેવા જ જતો તો આવા મળે.
આ રસ્તો જ હજુ તો આ અમને ફરી ડેપોટી સરપંચ
તો આજે સરપંચ ના
હા, મને ખબર હા, હું એક વાર આયો તો 2-3
બનાવે.
હા,
દાડા પેલા ખોતો નકરો હોય ખબર.
આજે મારી મારે તોડી નાખે સરપંચ.
આ તો મળી ગયો તો સમજી લો તૂટી ગયો.
હા હા.
આ જો ભૂયે ચૂકે સરપંચ કોકની હાથમાં આવી ગયો ને તો સરપંચ તો પ્યાયા ને પ્યાયો મરી જશે ને ચેડે ડેપોટીના માર નાખશે.
ઓ ભાઈબંધ,
આવ સરપંચ,
જોયા વગર નાહી જાઓ યાર.
મેં તમને જોયા જ નહીં ને.
કશુંક વાતો કે સરપંચ સરપંચ હાથમાં છે હાથમાં છે એવું કશું કરતા હતા ને તમે?
એ સરપંચ, તમારી વાતની ખબર નહીં?
નહીં ખબર એટલે તો.
ડેપોટીએ ફોન નહીં કર્યો?
ના ભાઈ.
હા, જબરું થયું ગામમાં તો,
શું થયું?
બહુ ખતરનાક થયું હો.
કેવું ખતરનાક?
તમારે નહીં હોભળાય,
અરે હોભરાવાનું.
એ નહીં હોભળાય.
અરે હોભરાવાનું ભાઈ બંધ કહી દે ને યાર સીધી રીતે હવે.
હવે કોક જતું હોય અને કોક ટોગા પાઈ નાખે તો હાલ લાગે?
હા હા, ના હાલ લાગે.
તો ભાઈ એવું થવાનું હોય.
એટલે મારે ઘેર આવવાના
તમારે ઘેર નહીં આવવાના.
તા
તમે આ ચૂંટણી પ્યાયા કેટલા વાયદા કર્યા હતા?
બ્લોક નાખવાના ઘર આગળ, રોડ બનાવવાના કહેતા હતા, નળ નાખવાનું કહેતા હતા, પાણી પાણી.
એવું એમ?
હોવ, એ પેલા બે ત્રણ જણા કરેલા, નોમ યાદ નહીં હતા તમારા.
કોના કોના કર્યા હતા? એવું એમ? એવું એમ? ભાઈ તમારું તો પિક્ચર પતી જવાનું.
ચમુ પિક્ચર પતી જાવ પણ
બહુ ખતરનાક થયું હો.
આ ઠેલામાં કાગળ લઈને તો બતાવ તમને.
કાગળિયો નહીં, પણ એવા તો હાથે એવું પેલું જેડા લઈને આયા હો.
જે દાડે આ પૈસા પડે અંદર વેચી દઈશું, પછી રોડ બનાવીશું.
પૈસાની તમને કેવી વાત કહી? પૈસા તો સરપંચ માગે એટલે આપી દઉં કે, પણ આજે સરપંચને નહીં છોડવાનો, જીવતો ને જીવતો જ ભોયમાં દાટી કાઢવાનો કે.
હા હેડો ને, જોઈ જે આ જશે.
હાચવીને ફરજો, બીજું કશું નહીં.
હા, એ તો જોયા જશે, લડી નાખીશું.
હા, એવા ભાઈ એક નહીં, ત્રણ જણા હ.
તા ત્રણ જણા?
હા,
કયા કયા હારા?
એક તો તમારો ડેપોટી,
હા, ડેપોટી.
પછી બીજો પેલો કાનજી,
હા,
પાછો બીજો પેલો એક નવો હ, એનું નામ તો મને નહીં ખબર, પણ હતો આપણા ગામનો જ તે.
ડેપોટી જો પૈસા ખાઈ જાય ના ડેપોટી હારે.
પૈસા લાવ ના ખાય ડેપોટી,
અરે તમને નહીં લાગતી યાર,
પણ મેં જોયા ને ત્યાં તો ડેપોટી આમ ખતરનાક હતો આવ્યો. ત્યાં સરપંચ ના હું કહું કે એમ કહેતો હતો કે પૈસા તો ના ખાય.
પણ ડેપોટી અરે તમને નહીં ખબર, પૈસા ખાવો.
એવું?
એને 5 લાખ બતા ને, 5 લાખમાં તો ના આવે, પણ 10 લાખ કહી દો ને એટલે પાછો ડેપોટી આવી જાય.
હા, ભાઈ ડેપોટી તમને મારશે
ડેપોટી બે પાછા મિલે, પેલા બે હે ને 5-5 લાખ આલ દીધે ના હોય.
એવું હોય, પણ તમારે તો જેડા ફાટી જ જશે, તમારે બૈડા ફાડવાના જ છે એમ કે.
મુયા ફાટી જશે.
તો પણ સરપંચ શું કયા બન્યા હતા?
અરે અમને કીધેલું કે પેલી ગ્રાન્ટો પાસ થવા દો ને યાર,
એ પણ ના થાય તો નહીં કરવાનું, સરપંચ એમ ના બનાય.
ચમ ના બનાય?
હવે તમારે જેડા ફાટશે તો ખબર પડશે ચમ ના બનાય.
હા હેડા હેડા, વિદા લે તા, વિદા લે.
હા, માં જવું પડે મને ફોન કર્યો
હા, ફોન કરો, લડવા થાય એટલે હેડા ને.
હો.
ઓકે, હા, મળીએ હેડા.
હા તો હેડો મળીએ. અને અમારા ગામમાં છે ને રોડ બનાવવાનો,
આ મહિને આવતા મહિને તમારે 10 લાખ આલો, તમારી રીતે બનાવી દો, કામ કરી દે.
પછી અમે પોતનું કામ કરીશું.
વાતનું નહીં તો હું જોવા આવ્યા ને, હું મારો સામાન નાખી જઈ.
એવું પણ એવું કયો ને જે તમારા ગામમાં પેલો ડામર પાસ થયો ને એ અમારા ગામમાં એવડાય તો
હા, પણ પેલા પારા આરા ચાર થઈને આવે, મારે શું કરવાનું?
થોડોક બૈડો હબધો કરીએ આનો. જીમ બીમ જઈ આવો
<laughs> અરે <laughs> વાત છે કરે તમે મને ઓ ચાલે નહીં. ઓર એમ કહો કે ભાઈ આ ડમર પાસ થયો મારા ગામમાં નાખી દે.
યાર, તમને બચાયા નહીં.
બચા આજે હું ફોન કરું તને આવી જશે તો હું તને ભાઈ માનું.
હા તો વાંધો નહીં, હું આવ્યો હો.
મારા ઘરના પૈસા નાખી દે, રોડ બંને લઈ.
હા હા પાક્કો ને?
હાલ હેડા, આ પાક્કું મળે હે.
હા યાર,
ડમરે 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 બંને ઓ એમ લાગુ છે હો 80 80 ગાડી હટશે.
ડમ્મા યાર આમ પાક્કો. હા હા, તો જાણો તમારી 80 નહીં 90 90 હેડ છે તમારી તો. હો હા.
હારું, પેલા લખાજી કહેતા હતા, વાત તો સાચી હ. હવે ઘેર જવું પડશે. હારું, આ રસ્તે નહીં જવું, આ રસ્તે જઈને ઘેર જઈને ઊંઘી જવું. હારું, બે દાડા વગર ઘરની બહાર નહીં નીકળવું. હવે હું જતો રહ્યા દે ને. હારું, આ રસ્તે પેલા મળી જાય તો. એટલા રસ્તે જવું જ નહીં હવે તો. આ સીધો મીધા ઘેર જ જતું રહેવું, મારે બીજી વાત ને બે દાડા વગર નીકળવું જ નહીં ના. પેલા આ લ્યા. ઓ સરપંચ,
અલ્યા
આયો બરો
પકડ લે, પકડ.
તો ચાલ
અરે ઊભો તો રે લે પહેલા
તો જઈને આયા
તો એને ભાઈ ગ્લાન્ટો પ્લાસ કરાવવા જયેલો.
ઉભરો બતા, ઉભરો ઉભરો ઉભરો, બતાવ પેલા,
તાર તો અમારી બાજુ અત્યારે
રોડ ક્યારે બનશે?
બતા બતા.
ઓર તો નીકળીને ડેલિકેટ. હા શું પેલા મને નોમય નહીં આવડતું.
બંધ ચાલે
સ્ટાર્ટ.
બતાવ જો લેજો હો ડેપોટી નીકળીને તો તને એકલો લેજો ને હોમ મારે ને.
ના, અમે જોડે હ.
આ બધા મારા જોડે હલે જ છે.
શું મારો માથું ફોન નાખું?
મોં કરીને એક મેલો ના.
હું તો આમ જ મારું.
બતાવ લે બધી ગ્લાન્ટો.
બતાવો હું.
આ ઓમ આ પેલા બ્લોક.
પણ સહી સિક્કા કરવા પડે.
આ જો,
સાહી સિક્કા તો કર્યા નહીં.
અરે બતાવું બે ચોપડા હે ભાઈ, શાંતિ તો રાખ યાર.
એમની સરપંચ બને.
બતાવો બતાવો તો જલ્દી.
બધું બતાવું, લખાણ બખાણ બધું કરાવી લીધું જો હક નહીં.
સહી કર દો પણ પાસ થાય ફટાફટ.
અરે તને તો ઘેર જઈને
પણ અમાર બાજુ રોડ ચાને બનશે અમે એમ કહીએ.
21 ફૂટનો રોડ લખેલો હન. આ વાયદા કેટલા કર્યા હતા તમે? અને બાર ઘર બ્લોક નાખવાના હતા, માર ઘર આગળ આટલું આટલું પાણી છે.
અને હોજે મીટિંગમાં
ઉભા તા.
બોલો જલ્દી બોલો.
ફોન કરો તમ નહીં આવતા. આપણે મીટિંગમાં ફોન નહીં કરતા લે.
જો આ બધા કાગળિયા હજુ ભાઈ ફોર્મ ભરીને આવ્યો હોઉં.
પણ બતાવો ને, ખોલો ને, ખોલાશે નહીં, ખોલાય નહીં.
અરે ખોલા નહીં દે
ખોલવું જ પડે,
બરાબર, તમને ખબર ના પડે મને જોઈ લેવું. હા, રોડ પાસ નો એક કાગળિયો એ જ છે.
આ પેલા બ્લોક નો
હા, બ્લોક નો ના એ રોડ નો હે. પણ બનશે ચાણો, તમે એ વાયદો કરો હેડો પેલા.
નકર આ જેડા જો લગે ફાટી જશે ને બે ટુકડા થઈ જશે તો લગે જોર જોર કરીશું.
કઈ તારીખે?
બોલો હેડો, તારીખ.
તારીખ 20 જો કઈ દઉં કન્ફર્મ તમને તારીખ 7મા મહિનામાં 32 તારીખે રોડ બની જશે.
32 તારીખ, 32 તારીખ ના બને, 33 તારીખ અમારી. શું કેવું ડેપોટી?
સાચી જ વાત.
લે
જો ડોસિયા હતા તારા
ઓ સરપંચ મૂર્ખા, કદી 32 તારીખ જોઈ હે 7મા મહિના? કઈ ડાયરીમાં લખેલું, કયા ચોપડામાં લખેલું હે?
મારા ચોપડામાં લખેલું હોય ને.
બતાય. અરે બા કાનજી મૂર્ખો અને ડેપ્યુટી સરપંચ એ મૂર્ખો.
અરે સાચી વાત ડેપોટી. દોડ હતા
અરે મૂર્ખા, તારા મેકલામાં જ બુદ્ધિ હે. જોડે લે.
ચાણે બનશે, ચાણે રોડ બનશે? હવે ચોખવટ કર.
જો 7મા મહિનામાં 28 તારીખે બની જશે.
28 તારીખ ને ફાઇનલ ના
ફાઇનલ
જો 30 તારીખ તમારી, 29 તારીખ, 30 તારીખ, 31 એ ત્યાં જ આમ.
રોડ ફાઇનલ
પૂરું.
હા
પહેલી તારીખે મારી
હા
અને રોડ ના બને તો ટોટિયા ભાઈ નાખીશું, ચોખ્ખી વાત.
આ બની જાય તો હું તમારે ટોટે ભાઈ નાખી
હારું ભાઈ નાખ્યો, પણ રોડ પર હેડીશું અમે તમને પૈસા, તમે ટોટિયા ભાઈ નાખ્યો.
આમ ઊંઘે ઊંઘી જવાનું.
હારું હેડો, એ તો જોઈ જશે,
અરે એમ કહું તને ઊંઘે ઊંઘે આમ હેડતા કરી દે તમને
એ તો વાંધો નહીં.
જોઈ
લિફ્ટ મેલાવજો, લિફ્ટ મેલાવજો.
એવો રોડ બની જાય. હાવ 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 ઓ કઈ નહીં ઓકે ઝૂમ કરીને જતી
હા ને,
આ કદે આ તો જતું રહેવાય.
રહી એવી ના.
ઓવે
હા
હા
સારું હેડો, તમે જઈએ તાવ બનાવી દેજો.
જીરા કોના
તમારે ઘેર જ આવતા હતા, તમને મારવા હાતર જ તે.
આ જેડે બે ટુકડા થઈ જતા તો જો ના કીધું હોત.
જો ભાઈ મારા ભાઈઓ, હું આખા દાડામાં ને 24 કલાક આવે 2 કલાક મૂકું, બીજું બધું કામ જ કરું.
હા. આમ કરા.
હોવ બધા.
સારું હેડો, તમે જે કરો એ હવે, પણ અમારે 28 તારીખ પહેલા રોડ ન બ્લોક નખાઈ જવા જોઈએ. શું કીધું?
નખાઈ જશે.
નકર 29 તારીખ અમારી.
એટલે અમે તમને કશું કહીશું નહીં.
ઘડીકમાં પ્યાલી કીધી ના.
હા, પેલી હેડો ને હાલ દેજો.
હેડો પેલી.
જેડો ફાટી જશે.
એ સરપંચ, એટલે ફરી ફોર્મ નહીં ભરવાનું સરપંચમાં?
આ બે ટુકડા થઈ જશે.
ભરવાનું જ ને.
તા પછી ધમકી નહીં આલવાની.
તો એવું કરે એટલે એવું.
એ તો છોકરો બોલાય તો એમની કઈ બુદ્ધિ તમને ખબર નહીં પેલી.
સારું, ડેપોટીને મિલી જાવ ને તમે જા હેડો.
હારું હેડો, ડેપોટી જાઓ, આપણી વાત કરી લેજો.
ઉભરો.
પણ મારી વાત તો શું હોય, જીએડો તો રાખવો પડે મારે જોડે.
અલ્લાહ જાઓ. હા, રાખવાનું.
આ કૂતરો બૂતરો આવે તો હારું ના હારું. કૂતરો મારે આદત પડી હો, હેડ હેડ એવું કરવાનું.
સારું ભાઈ, જા હેડો ઓય.
હા, કાલ મળજો.
લે લે,
હારું, કાલ કાલ.
કાલ મળીએ.
તું પાછો વેચે જેવો નતો લે.
જો હું વેચા, હું તમારા ઘેર આવતો તમે પેલા આવી ગયા તા.
તને ખબર નહીં પડતી સરપંચ ના ઘેર લઈને આવાય?
તો હું શું કરું, મારે જેડા ખાવાના.
તારા ઘેર લઈ જઈ વાત ના કરી દે ગોળીના.
પણ એવા મારું મોનતા નતા કે મારે તો સરપંચના ઘેર જ જવું.
સરપંચ ના ઘેર જ જવું. આજ પછી લાવ્યો લાવ્યો રસ્તામાં જ લાવ્યો હો. હવે ભૂલે ચૂકે ઘેર લઈને આજમાં કૂતરું ફાડી ખાઈ જતા.
વાંધો નહીં, ફાડીને બોટ માર નાખવાનું.
કૂતરા ગધેડા મરાય.
તમને ફાડે કશું નહીં ને?
તને ફાડે ચાલે. હા, તું તારા રસ્તે, હું મારા રસ્તે.
અને મારો રસ્તો બધું કરી આલવું પડશે ને.
એ તું તો ડેપોટી હું યાર, તું જાને એ મગજ ના ખાઈ તાર.
ભાઈ આયો મારો. જોવા.